સિંગોર તાલુકાના પીપળીયા ગામની રહેવાસી અને તોયણી ગામની પ્રાથમિક શાળાના ધોરણે એકમાં અભ્યાસ કરતી બાળકીની શાળામાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી શાળા છૂટ્યા બાદ પણ બાળકી ઘરે ન પહોંચતા બાળકીના ઘરવાળાએ તપાસ હાથ ધરી હતી બાળકીની તપાસ દરમિયાન બાળકી શાળાના કમ્પાઉન્ડમાં બાદ બેભાન અવસ્થામાં મળી આવી બાળકીને સારવાર અર્થે લીમખેડા સરકારી દવાખાને ખસેડવામાં આવી હતી લિમકેડા દવાખાને પહોંચતા બાળકીને ડોક્ટર દ્વારા મૃત કરવામાં આવી સરાના કમ્પાઉન્ડમાં જ બાળકીની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા જિલ્લા પોલીસ વડા મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા મોડી રાત સુધી પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને લેતા તપાસ હાથ ધરી હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર દીપક રાવલ દાહોદ મધ્ય ગુજરાતનો વાદ ન્યૂઝ રણદીપપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એક માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલીવારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવે દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવે જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવે જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે હાલ પોલીસ દ્વારા અકસ્માત મત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે